સાવલી નગરમાં પાણીની ટાંકી પાસેથી મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. ગઈકાલે રાત્રિના સમયે સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પડ્યા હતા. સાવલીમાં આવેલી પાણીની ટાંકી પાસે આવેલ બુટલેગર મુન્ના જયસ્વાલના ઘર સામેથી ખુલ્લી જગ્યામાંથી મોટી માત્રામાં વિદેશી દારૂ ઝડપાયો. દરોડા દરમિયાન નવ હજાર આઠસો પંચાણું નંગ વિદેશી દારૂની બોટલો તેમજ બાર વાહનો મળી મળી કુલ રૂપિયા ત્યાસી લાખ સત્તાણું હજાર ત્રણસો ઓગણચાલીસ રૂપિયાનો મુદ્દામાલ સાથે બેની ધરપકડ કરીને આરોપીને સાવલી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા, જ્યારે ઓગણીસ લોકો હજુ પણ ફરાર જાહેર કર્યા છે. આ જથ્થો ક્યાંથી આવ્યો અને ક્યાં લઈ જવાનો હતો તેની તપાસ હાલ ચાલુ છે. એક જોતા જ બુટલેગરો ગાડીના કાળા કાચ અને ટુ વ્હીલરો નંબર પ્લેટ વગરના પણ જોવા મળી રહ્યા છે. સાવલી પોલીસે આ નંબર પ્લેટ વગરની અને કાળા કાચવાળી ગાડી સામે કાયદેસરની કાર્યવાહી કેમ નથી કરી રહ્યા? શું સ્ટેટ મોનિટરિંગ સેલ આ વિપુલ માત્રામાં જથ્થો ઝડપી પાડતી હોય તો કેમ સાવલી પોલીસને ખબર નથી હોતી?